પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં ગીર, બરડા અને કચ્છની કેસર કેરીની આવક થઈ હતી. આ ઉપરાંત હાફૂસ કેરી, રત્નાગીરીની આવક થઈ છે. આજે કેસર કેરીના કુલ 6000 બોક્સની આવક થઈ હતી, જેમાં બરડા પંથકની કેસર કેરીની 4000 જેટલા બોક્સની આવક થઈ હતી. પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા એક માસથી કેસર કેરીની આવક થઈ રહી છે. ગીરની કેસર કેરી કરતા બરડા પંથકની કેસર કેરીની સ્વાદ અલગ હોય છે. પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં બરડા પંથકની કેસર કેરીના આવક જોવા મળી રહી છે. કેરીના વેપારી નીતિન દાસાણી જણાવ્યું હતું કે બરડા પંથકની કેસર કેરીની 4000 બોક્સની આવક થઈ છે. બરડાના બોક્સનો ભાવ 500થી 1300 રૂપિયા રહ્યા હતા. સાથે ગીરની કેરીના 2000 બોક્સની આવક પણ જોવા મળી રહી છે. આજે ગીર પંથકની કેસર કેરીનો ભાવ 400થી 1000 રૂપિયા જોવા મળ્યો હતો અને પાકી કેરીનો ભાવ 180 રૂપિયા જેવો જોવા મળ્યો હતો. કચ્છની કેસર કેરીના 400 બોક્સની આવક જોવા મળી હતી, જેનો 5 કિલોનો ભાવ 400થી 550 રૂપિયા જેવો રહ્યો હતો. પોરબંદર પંથકના બરડા પંથકમાં પણ કેસરી કેરીનું મબલક ઉત્પાદન થાય છે, જેમાં આદિત્યાણા, કાટવાણા, ખંભાળા, બિલેશ્વર અને હનુમાગઢમાં કેસર કેરીના બગીચા આવેલા છે. સૌરાષ્ટ્રમાં ગીર અને બરડા પંથકમાં સૌથી વધારે કેસર કેરીનું ઉત્પાદન થાય છે. પોરબંદરના બરડા પંથકની કેસર કેરીનું ઉત્પાદન વહેલું થાય છે.